કોનો મન ગડપણ આયો રે. દાદા, આપણે રસ્તો માપતા હોય એમ કરો. એ માતાના વાળ ધોળા થયા બેટા કુશલા, માતાના વાળ ધોળા થયા રે. દાદા, હરખા હરખા હેડો. એ મોઢાના દોત બધા પડ્યા બેટા કુશલા, મોઢાના દોત બધા પડ્યા રે. હે કોનો મહડ તાલ આવે બેટા કુશલા, કોનો મહડ તાલ આવે રે લો. એમ કરતા ઘેર પણ આવી જાય. દાદા, હરખા હરખા તો હેડતા જ નહીં તમે. તમે રસ્તો માપતા હોય એમ આખા રસ્તામાં થોડા
થાકી ગયો.
થાકી જો ને, હવે પૂરું થઈ ગયું તમારું. લાસ્ટ ટિકિટ જ બાકી છે. ફાટી એટલે ગયા. હવ. રાજા દેખો અમે દેખો એ?
દેખાય તો ખરું થોડું.
થોડું થોડું. હા, તો જય શ્રી કૃષ્ણ કરી દો. એ મારે કરવાનું.
જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ.
તમારે આટલા જ વધ્યા.
એવું છે એમ ને?
એમ ન હવે ટિકિટ ફાટું ફાટું થઈ રહી છે.
ના ફાટે.
હવે આટલો તો વધી.
હજુ કાંટા હી.
કાંટા હે? ઓ ભાભે હોય એટલું દેખો હપારી. રાગી બે જ નક્કી નહીં હોય, પણ મટીરિયલ હોય એમ. દાદા, આ ચકમક ચકમક શું લઈને આવ્યા?
ભાઈ, તો સાદરો હમ નથી આવી ગયો.
એવું હે? સાદરો તમને અમને ઠંડી નહીં લાગતી, તમને લાગે?
ના, તો હું નહીં, પેલે જત્ર આપણને ઠંડી લાગી હતી.
એ વાત હાચી, તમારી ઉંમરના લીધે કદાચ લાગે ઠંડી.
હા.
પણ સાદર તો ઉંમર થઈ ગઈ તો સારી કંપની જ વાપરો તમે.
તો એ તો પરવા ચીલે મને.
ફરવા જેલો?
હા.
ચો જેલો?
આમ જાંબુઘોડા.
જાંબુઘોડા? જાંબુઘોડા તો ફરવાનું હતું.
એ
રમગોળામાં પેલા આખી માતાનો ધોધ એકલો આવેલો હોય.
ઓછી ખબર પડે.
ઓછી ખબર પડે.
હા.
હા. આ દવા કે બાજુ આ ઉચક મગતું હોય ધર્મ લે પાછું.
એ
મને જો બતાવો જરા ભાઈ, ચેક કરી લે. હું જોઉં દાદા.
હા.
આ ચાદર જોઈ લો, મારે મંગાવી હોય તો કદાચ.
લઈને તને ડોહી કે પહેરવાની દે.
ના ના, નહીં લઈ લે.
હા.
ઓય નહીં તો આ અહીં તો કઈ જતા રહેવાના પાછા લઈ.
ઠંડી લાગે.
એટલે ચાદર સારી લાગી મને, બરાબર પડેલી એટલે.
કે પછી
એટલે દાદા, ચાદર તો સારી હે, પણ ફોલ્ટ લાગે.
પેલું ઠંડી ના લાગે એમ તારે બોધવાનું હોય તો.
આખી ગોળ ગોળ ચમ હે?
એ તો ઓઢીને બોધ દેવાનું આવે.
બંધ દેવાનું એમ?
હા.
ઓમ સીધી?
એમ નહીં, ઓમ.
ઓમ.
હા.
એટલે આમ ફાટો ફાટો બનાવવાનો જાય એમ?
હા હા હા.
તમારા આઈડિયા સારી. અને આ શું કરો રાખ્યું? આ હું?
બોલ તો નહીં પડ્યું.
અરે આ માડીનો ચણિયો હે.
ઓહો, આડું કે આડું હતું, આ સાદરો લઈ જજે.
પણ તમે અધરા થાય પણ ડોહીના હારું થોડો હારો લીલો શાકભાજી ખવડાવતો હશે ને તેજ આવે.
એને તો અમે કાઢી આલો પડે.
તાજપુરા મોકલી દો. હવે મફત કશું જોઈનું ના થાય. દાદા, એમ ચમ થાય? હું નજીકમાં પેલા ટ્રેન જતી બંધ કરી દીધી એની સાયરન નો તારે સાંભળો. હારું, શાંતિથી બેહરો અને ઓડતા ઓડતા ના ઇજ્જત કાઢે ખાલી ખોટા.
હો તો પ્રધાનજી, આપણા નગરના કવિરાજને બોલાવો.
આજે પરધાન બોલાવે કવિરાજ આવજો રે.
હે આજે પરધાન બોલાવે.